નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. અષાઢી બીજ ચમકી છે અને ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, અને ચારે બાજુ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને આવું સરસ મજાનું વરસાદી વાતાવરણ હોય, આવો માહોલ જામ્યો હોય ત્યારે ભજીયા ખાવાનું મન થાય મિત્રો. તો આજે આપણે બનાવી લઈશું ભજીયા, અને એ ભજીયા આપણે દૂધીમાંથી બનાવશું. dudhina bhajiya બનાવશું કે જેના હેલ્થ બેનિફિટ ઘણા બધા છે, તમને એસિડિટી નહીં થાય. અને મારા ઘણા સબસ્ક્રાઈબર મિત્રોએ અનેકવાર કોમેન્ટ કરી છે કે રેગ્યુલર ભજીયા કરતાં કંઈક અલગ ભજીયા બનાવો અને ટેસ્ટી બનાવો. તો આપણે dudhina bhajiya સાથે સરસ મજાની લીલી ચટણી અને ખજૂર આંબલીની ચટણી સાથે આપણે એને સર્વ કરવાના છે. તો આ રીતે દૂધીની છાલ કાઢી લીધી છે. છરીની મદદથી આ રીતે આપણે દૂધીની સ્લાઇસ કટ કરી લેવાની છે અને દૂધી બને ત્યાં સુધી કૂણી લેવાની છે, એમાં બીજ ન હોવા જોઈએ. જો આ રીતે દૂધી હશે ને તો એના ભજીયા ખૂબ જ મીઠા બનશે, બાળકોથી લઈને વડીલો સુધીના માંગી માંગીને ખાશે, ખૂબ જ ટેસ્ટી ભજીયા બનશે. તો મિત્રો તમે જરૂરથી ટ્રાય કરજો એકવાર. હવે આપણે સ્લાઇસ તો કટ થઈ ગઈ છે, તો હવે એનું એક બેટર બનાવી લઈએ. તો એના માટે આપણે 500 ગ્રામ ચણાનો લોટ લીધો છે. અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને ત્યારબાદ અડધી ચમચી અજમાને હાથ વડે ક્રશ કરીને એડ કરી દઈશું અને જરૂરિયાત મુજબનું પાણી એડ કરી અને એક સુવાળું બેટર બનાવવાનું છે. તો આ રીતે ધીમે ધીમે હલાવતા રહીશું, જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી એડ કરતા જઈશું, કારણ કે ભજીયાનું બેટર છે ને એના ઉપર જ આ ભજીયાનો આખો મદાર છે કે ભજીયા કેવા બનશે. તો આ રીતે સરસ મજાનું સુવાળું બેટર બની જાય એ રીતે તમારે એને હળવા હાથે બરાબર હલાવી લેવા. થોડી કોથમરી એટલે કે લીલા ધાણા એડ કરીશું. આના કારણે આ ભજીયાનો દેખાવ ખૂબ સરસ આવશે અને સાથે સ્વાદ પણ સરસ આવશે. આજે અષાઢી બીજનો પવિત્ર દિવસ છે. રથયાત્રાના દર્શન કર્યા બાદ આપણે સાંજના સમયે સરસ મજાના ભજીયા બનાવીશું. મિત્રો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે સોડા એડ કરી દઈશું. ખાવાનો સોડા છે અને જેને એકદમ ચપટી એડ કરવાનો છે, ખૂબ ઓછો એડ કરવાનો છે. અને ઉપર થોડા લીંબુના રસના ટીપા એડ કરી દઈશું અને જેના કારણે આપણા ભજીયા ખૂબ જ સરસ મજાના ફૂલેલા બને અને ક્રિસ્પી બને. સોડા એડ કર્યા પછી એક જ ડાયરેક્શનમાં તેને હલાવી લઈશું. ખૂબ જ સરસ મજાનું બેટર બની ગયું છે અને આપણે ખૂબ જ સરસ ભજીયા બનાવવાના છે. તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આ રીતે આપણે ભજીયાને એડ કરીશું. ગરમ ગરમ તેલમાં એડ કરવાના છે. મિત્રો ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે બટાટાની સ્લાઇસના ભજીયા બનાવીએ ત્યારે બરાબર ફૂલતા નથી. સેમ વસ્તુ દૂધીમાં પણ છે. તો આને તળવાની એક ખાસ ટ્રીક તમે જોઈ લો મિત્રો, કે આપણે બેટરમાં સ્લાઇસને ઊભે ઊભી પહેલાં ડીપ કરી દેવાની છે, એ સેમ એ પોઝિશનમાં આપણે એને તેલમાં ડીપ કરવાની છે.
તમે આ રીતે બેટરને કોટિંગ થઈ જાય પછી સીધે સીધા તમે તેલમાં ડીપ કરશો એટલે તમારા બધા જ ભજીયા ફૂલશે, ખૂબ જ સરસ રીતે ફૂલશે. જુઓ તમે, પૂરી જેવા સરસ મજાના ભજીયા ફૂલ્યા છે ને, તો આ સિસ્ટમથી તમે ભજીયાને તળી લેજો, ખૂબ જ સરસ ભજીયા બનશે. તો મિત્રો, આ રીતે દૂધીના સરસ મજાના ભજીયા તૈયાર થઈ ગયા છે. મિત્રો, અંદર કોથમીર એડ કરી છે એટલે ગ્રીન ગ્રીન સ્પોટ તમને દેખાય છે, જેનો સ્વાદ પણ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. અને મિત્રો, ઘણા લોકોની કમ્પ્લેન હોય છે કે ભજીયામાં તેલ બહુ રહે છે, તો એનું એક જ કારણ હોય છે કે સોડા વધારે પડી જાય. અને બીજી વસ્તુ કે તમે ઠંડા તેલમાં તળો તો ભજીયામાં તેલ વધારે રહે છે. તો ગરમ તેલમાં ભજીયા તળવાના છે, મીડિયમ હાઈ ફ્લેમ ઉપર તળવાના છે, તો કોઈને ખબર પણ નહીં પડે કે આ dudhina bhajiya બનાવે છે. આ રીતે માઉથ વોટરિંગ ભજીયા તૈયાર થઈ ગયા છે મિત્રો. અને આની ચટણીનો પણ શું ટેસ્ટ છે, તો આ ચટણીમાં ડીપ કરીને તમે ખાજો, પરિવારને પણ જમાડજો અને તમને એક સારી વસ્તુ ઘરે બનાવવાનો આનંદ થશે. સાથે વરસતા વરસાદને એન્જોય કરજો. અને મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી પણ વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને આપણો વિડીયો શેર કરી દેજો. તો મિત્રો, આવી જ રીતે આપણે મળતા રહીશું નવા નવા વિડીયો સાથે. તમે ભજીયા બનાવો તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.